નમસ્કાર દર્શક મિત્રો, હું છું મયુર ઠાકર. આજે રાજ્યભરમાં દસ ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું છે છે આપણી સાથે અત્યારના અ, જે અ, ધોળકિયા સ્કૂલ છે તેના સર અને અ, તમામ લોકો ઉપસ્થિત છે. આપણે સર સાથે સીધી જ વાત કરશું. સર, આજે રાજ્યમાં સૌથી સારું રિઝલ્ટ, શું કહેશો?
આજનું જે પરિણામ આવ્યું છે, અ, હું કૃષ્ણકાંત ધોળકિયા, ધોળકિયા સ્કૂલ રાજકોટથી બોલું છું. દસમા ધોરણનું આજનું જે પરિણામ છે એ રેકોર્ડ રૂપ પરિણામ છે. આ પરિણામમાં ચાર ચાર વિદ્યાર્થી ધોળકિયા સ્કૂલના નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે બોર્ડ ફર્સ્ટ આવ્યા છે. એમ કહું તો મા સરસ્વતીએ ચાર હાથે કૃપા વરસાવી છે. એમાં પણ બે વિદ્યાર્થી અમારા પાંચસો બાણું માર્ક છસોમાંથી અને બોર્ડમાં પચાસ વર્ષનો નવો રેકોર્ડ બનાવ્યો છે. ધોળકિયા સ્કૂલે બાર સાયન્સમાં પણ આ વર્ષે નવો રેકોર્ડ આપ્યો, બાર કોમર્સ. એટલે એમ કહું તો ચાલે કે રેકોર્ડ બનાવવા માટે આ સર્જાયેલી સ્કૂલ છે. દસમા ધોરણની અંદર એ વન ગ્રેડ મેળવતા હોય એવા ત્રણસો ને તેર બાળકો છે. ગુજરાત રાજ્યના પંદર જિલ્લા એવા છે કે જ્યાં ત્રણસોથી પણ ઓછા બાળકો એ વન ગ્રેડ છે, જ્યારે એકમાત્ર ધોળકિયા સ્કૂલ ત્રણસો ને તેર, એટલે પંદર જિલ્લાથી પણ ચડિયાતું પરિણામ આપ્યું છે.
આવ્યું છે, જે રિઝલ્ટ આવ્યું છે જેમાં સૌથી વધારે ગર્લ્સ છે જે સૌથી વધારે પાસ થઈ છે, છોકરાઓ ઓછા છે, એનું કારણ શું?
હા, એનું એક કારણ એવું છે કે છોકરાઓ ને ઝડપથી મોબાઈલનો ટચ થઈ જાય છે, જ્યારે છોકરીઓ થોડી ગંભીર હોય છે અને આપણી સૂચનાનું તે સો ટકા પાલન કરે છે.
અ, એમની સાથે પણ વાત કરશું. અ, શું નામ આપનું પહેલા તો?
મારું નામ નેત્રા પડસુંબિયા છે.
અ, સૌથી પહેલા રિઝલ્ટ સૌથી સારું આવ્યું છે, કેટલા પીઆર આવ્યા છે, કેવી મહેનત હતી?
Ninety nine point nine three P R આવ્યા છે. અમારું હાર્ડવર્ક તો હતું જ, પણ સાથે સાથે બધા ટીચર્સનું હાર્ડવર્ક હતું, પેરેન્ટ્સના બ્લેસિંગ્સ હતા અને મેનેજિંગ ટ્રસ્ટી, એટલે કન્સિસ્ટન્સી મેન્ટેન કરી એટલે થઈ જાય એવું.
ખાસ કરીને દસમાનું આમ નામ સાંભળીને લોકો ડરી જતો હોય સ્ટુડન્ટ, તમે એને શું કહેશો?
ના ના, એમાં કંઈ ડરવા જેવું કંઈ નથી, પણ ખાલી બધું વસ્તુ ડે ટુ ડે કરતા રહીએ ને તો કંઈ અઘરું છે જ નહીં. પહેલી વાત તો દસમાનું બોર્ડનું કાંઈ અઘરું છે જ નહીં, બસ ખાલી મેન્ટેન કરી રાખવું એ જ અઘરું છે.
તમારો કેવો અનુભવ છે? શું નામ છે પહેલા તો એ કહો.
મારું નામ વિદ્યા પોપટ છે. મને પણ ninety nine point nine three P R છે.
આટલું સરસ રિઝલ્ટ, કારણ શું એનું?
કન્ટિન્યુઅસ એફર્ટ્સ અમારા, અમારા ટીચર્સના, પછી પેરેન્ટ્સની બ્લેસિંગ, પ્રિન્સિપલની બ્લેસિંગ, ટ્રસ્ટીઝની બ્લેસિંગ અને કન્ટિન્યુઅસ અમારી જે એક્ઝામ્સ ચાલતી હોય એમાં સારું પરફોર્મ કરીએ તો ઓફકોર્સ આવી જ શકે આવું રિઝલ્ટ.
આગળનો ગોલ શું છે લાઈફમાં?
મારે સાયન્સમાં એ સ્ટ્રીમમાં જવું.